નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. ચોમાસાની સિઝન શરૂ થાય એ પહેલાં પ્રી મોન્સૂન કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ હળવદ શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીનો અભાવ જોવા મળી રહ્યો છે. કારણ કે આજે તારીખ છે સોળ છ બે હજાર પચીસ, ત્યારે ગત રાત્રિના સમય દરમિયાન અગિયાર વાગ્યાના આજુબાજુ જે લાઇટ ગુમ થઈ ગઈ હતી શહેરના મોટાભાગના વિસ્તારોમાં, જેમ કે કૃષ્ણાબાગ, ધરતીનગર, ભવાનીનગર, આનંદ પાર્ક સહિતના તમામ વિસ્તારોમાં લાઇટ ગુમ થઈ ગઈ હતી અને ટોલ ફ્રી નંબર પર ફોન કરવા માટે ફોન પણ ઉપાડવામાં ન આવતા હતા અને વ્યસ્ત બોલતા હતા, એવી પણ જે ગ્રાહકોની ફરિયાદ જોવા મળી હતી. ત્યારે મોટાભાગના જે આ બધા વિસ્તારના લોકો જીબીએ જઈ અને મોટી સંખ્યામાં ત્યાં રજૂઆત કરી હતી, ત્યારે ગાડી ત્યાં આવી હતી અને રિપેરિંગ કરી વાર ફરતે ફરતે વીજળી ચાલુ કરાવી હતી. પરંતુ સવાલ એ થાય છે, હવે હળવદ શહેરમાં જીબીનો સ્ટાફમાં પણ અભાવ છે એવું પણ જાણવા મળ્યું હતું અને મોટાભાગના લોકોની જે બદલી પણ કરી નાખવામાં આવી હતી. પણ જેના લીધે હળવદ શહેરમાં જે સ્ટાફ ઓછો હોવાના લીધે આ બધી તકલીફો જે ઊભી થઈ રહી છે અને પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય તો એ કેમ નથી કરવામાં આવતી? અને કરપ્શન કરવાનું હોય તો એમાં તો જીબી કંઈ પાછળ નથી રહેતું, એમાં તો એમાં તો પહેલા નંબર ઉપર જીબી રહેતું હોય છે. અને અત્યારે જે મીડિયામાં જે બધું પ્રસારિત થયું, આખા હળવદના લોકોએ બધું જોયું છે મિત્રો. એક મીટરનું કનેક્શન માગવાનું હોય, ટ્રાન્સફોર્મર જે વાડીમાં જોતું હોય તો એ માગવાનું હોય તો જીબીમાં અરજી કરે તો કેટલા દિવસ સુધી રાહ જોવી પડતી હોય છે. જે લોકો બિલ ભરે છે, કાયદેસરનું શહેરી વિસ્તારમાં રહે છે, તો આ બધી તકલીફો આટલી બધી કેમ સહન કરવી પડી? લોકોને ત્રણ ચાર કલાક સુધી જે લાઇટ વગર રહેવું પડ્યું તો એ કેમ રહેવું પડ્યું? ત્યારે આ જીબી જે બિલ ઉઘરાવે છે તો પછી એને સર્વિસ આપવામાં કેમ આટલી બધી રાહ જોવી પડી? નાના બાળકો હોય, જે સગર્ભ માતાઓ હોય, જે મોટી ઉંમરના વડીલો હોય, તે જે લાઇટ વગર રહી ના શકતા હોય મિત્રો, જે પંખા વગર લોકો રહી રહી ના શકે એવી તો બફારો હતો, એવી ગરમી હતી. અને એવી અસહ્ય ગરમીમાં જ્યારે આ બધી તકલીફ સહન કરવાનો વારો આવે ત્યારે લોકોના મનમાં હંમેશા મોટાભાગના લોકો છે જીબીને ગાળો દેતા હશે મિત્રો, સ્વાભાવિક જ છે. લોકો અંદર બહાર પણ રહી નતા શકતા એટલી બધી ગરમી હતી. અને એવા સમય દરમિયાન જ્યારે લોકો બધા આટલી સંખ્યામાં, મોટી સંખ્યામાં બાર બાર વાગે અહીંયા આગળ જીબીમાં ભેગા થતા હોય અને રોડ ઉપર જઈ અને જે હલ્લાબોલ કરવો પડતો હોય તો મિત્રો આ ક્યાંનો ન્યાય કહેવાય? આ બધી જે અમુક જે વસ્તુ જે નવી નાખવાની પડે, જૂની થઈ ગઈ હોય, સડી ગઈ હોય તો એ નવી નાખવાની હોય તો આ જીબીના જે અધિકારીઓ કેમ આળસ કરે છે અને શું પેટમાં દુખે છે અને શું તકલીફો પડે છે? અને જે એટલે ગરમી છે એટલે બધા એસી ચાલુ કરી નાખે એટલે લોડ વધી જતો હોય છે, સ્વાભાવિક છે મિત્રો. તો પછી આ વિશે જે કામગીરી એને લગતી કરવાની હોય તો કેમ નથી કરવામાં આવતી? અને તો અભાવ ક્યાં જોવા મળી રહ્યો છે? કેમ આ બધા લોકો આળસ કરી જાય છે? અને જ્યાં દંડ કરવાનો હોય ત્યાં પણ દંડ કેમ નથી કરવામાં આવતો? મોટાભાગના લોકો જે લંગરિયા નાખીને બેઠા હોય છે તો એની ઉપર કેમ દંડ યોગ્ય રીતે કરવામાં નથી આવતો? હમણાં ચાર પાંચ દિવસ પહેલાં વિજિલન્સની ગાડી હતી, ચેકિંગ માટે આવી હતી, અમુક જગ્યાએ દંડ આપ્યો પણ ખરો, ઘણા બધા લોકો બચી પણ ગયા. તો ઘણી બધી વીજ ચોરી પણ હળવદમાં કરવામાં આવી રહી છે, તો એની પર પણ યોગ્ય રીતે કરવામાં કાર્યવાહી કરવામાં નથી આવતી. પરંતુ એની સામે જે લોકો બિલ ભરે છે કાયદેસરનું હોય અને જે લોકોની સર્વિસ મળવી જોઈએ, સર્વિસ પણ કેમ નથી મળતી? આટલી બધી ત્રણ ત્રણ ચાર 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 કલાક સુધી જે આ જીબીના પાપના લીધે બધા લોકોને વીજળી વગર રહેવું પડ્યું હોય ગરમીના બફારામાં, તો એને કેટલી બધી પીડા સહન કરવી પડતી હશે હળવદ શહેરના લોકોને. આ લોકોને ત્યારે ખબર પડી કે વીજળીની કિંમત શું હોય. ઘણા બધા લોકો બગાડતા પણ હોય છે વીજળી, એ પણ હકીકત છે મિત્રો. ત્યારે વીજળીની કિંમત આવા સમયમાં ખબર પડતી હોય છે. મેં તો સારા એન્જિનિયર હોય કે રાત્રિના સમય ખડે પગે રહી અને એની કામગીરી કરતા હોય છે અને વીજ પુરવઠો પુનઃ ધમધમતો કરતા હોય છે. આવા લોકોને પણ સલામ છે. પરંતુ એ બધાને કહેવાની હોય છે જે બધું આટલી બધી જે તકલીફો ઘણી બધી છે, સમસ્યાઓ છે, તો સમસ્યાનું સમાધાન કરવા માટે જે અધિકારીઓ હોય એ સરકારી બાબુ એ કેમ રસ નથી લેતા? એક યોગ્ય રીતે કાર્યવાહી ક્યારે કરશે? લોકોને જે સુવિધા આપવાની હોય તો આમાં કેમ કચાશ રહી જાય છે? શું ખૂટી રહ્યું છે કે આ બધા અધિકારીઓને શું મોટા મોટા બિલો કરીને કરપ્શન કરવામાં જે રસ છે? ને આ હકીકત છે મિત્રો, બધાને ખબર છે. આ નાના છોકરા હોય કે મોટા, બધા લોકોને ખબર છે આ જેવી બહુ બહુ મોટું કૌભાંડ જે ચાલી રહ્યું છે. જૂના વાયર હોય તો વાયર પણ નથી બદલાવતા જીબીવાળા, કેટલા જૂના વાયર થઈ ગયા હોય ને એનું પાપ બધા લોકો જે બધા ભોગવી રહ્યા છે. ક્યારેક મોટી દુર્ઘટના સર્જાય ત્યારે બધા જીબીના લોકોની આંખ ઉઘડે અને ત્યારે કે તાત્કાલિક કાર્યવાહી થાય. આવું જે સિસ્ટમમાં ચાલી રહ્યું છે. નમસ્કાર.